સાવલીના રસુલપુર ગામે ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ડોક્ટર બી આર આંબેડકરની પ્રતિમા અને શૌર્ય વિજય સ્તંભનો અનાવરણનો કાર્યક્રમ યોજાયો. ભારત એકતા મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ અને વડનગરના ધારાસભ્યના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. સાવલી તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં સ્થિત બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર અને લોહપુરુષ સરદાર પટેલની પ્રતિમા પાસે ભીમ આર્મી ભારત એકતા મિશનના રાષ્ટ્રીય અધ્યક્ષ વિનય રત- રતનસિંહ, વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પ્રેરક ઉપસ્થિતિમાં બંને મહાનુભાવોની પ્રતિમા ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી. ડીજેના તાલે અસંખ્ય કાર્યકરો અને હોદ્દેદારો જય ભીમના નારા સાથે સાવલીના રસુલપુર ગામે પહોંચ્યા અને તેઓના હસ્તે ડોક્ટર બી આર આંબેડકરની પ્ર- ભવ્ય પ્રતિમાની શૌર્ય વિજય સ્તંભનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત સહિત અન્ય રાજ્યના કાર્યકરો, મહાનુભાવો, સાવલીના પૂર્વ ધારાસભ્ય કુમાનસિંહ ચૌહાણ સહિત અસંખ્ય જનમેદની ઉપસ્થિત રહી હતી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને ભીમા કોરેગાંવના આંદોલનની સ્મૃતિમાં આ સ્મારકનું જે આપણે અનાવરણ કર્યું એ બદલ સમગ્ર સાવલી અને સમગ્ર વડોદરા શહેરને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપ તમામ લોકો ધન્યવાદને પાત્ર છો. પણ જેટલા પણ સ્ટેચ્યુના અનાવરણના કાર્યક્રમમાં જવાનું થતું હોય એ દરેક પ્રસંગે એક વસ્તુ ચોક્કસ યાદ આવે કે આપણા બધાના હૃદયમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ કોતરાયેલું છે. એટલે હવેની વડોદરા, ગુજરાત અને ભારતની દલિત પેઢી એ સ્ટેચ્યુની સાથે સાથે આ ખર્ચો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં પુસ્તકાલયના નિર્માણ પાછળ કરે, બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં શાળાનું નિર્માણ કરે, બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસીસ ખોલે, જેથી વડોદરાની ચાલીનો કોઈ ગરીબ દલિત સમાજનો દીકરો કે દીકરી એ ઓફિસર બને, તો મને લાગે છે કે સાચા અર્થમાં આપણે બાબા સાહેબ આંબેડકરને પામી શક્યા છીએ.